જંબુસરના ખાનપુરી ભાગોળ પાસે થયેલ અકસ્માતમાં બાળકીનો અદ્ભુત બચાવ. ચાણોદ ગામે રહેતા જયમીનભાઈ મહેશભાઈ ભટ્ટ જંબુસર ખાતે રહેતા તેમની સાસરીમાં પરિવાર સાથે આવ્યા હતા, જ્યાંથી તેઓ ગઈકાલે બપોરે સવા ત્રણેક વાગ્યાના અરસામાં તેમની પત્ની ધર્મિષ્ઠાબેન તેમજ દોઢ વર્ષની પુત્રી સ્વરા સાથે એક્ટિવા પર ચાણોદ જતા હતા. તે અરસામાં તેઓ જંબુસરના ખાનપુરી ભાગોળથી ડેપો તરફ જઈ રહ્યા હતા. તે વેળા કબ્રસ્તાન પાસે આવતા પાછળથી આવતા ડમ્પર ચાલકે તેમને ટક્કર મારતા દંપતી તેમજ તેમની દોઢ વર્ષની પુત્રી રોડ પર પટકાઈ ગઈ હતી. લોકોએ દોડી આવી તેમને સાઈડમાં કરી એકસો આઠની મદદથી સરકારી દવાખાને ખસેડ્યા હતા. અકસ્માતમાં દંપતીને સામાન્ય ઈજાઓ થઈ હતી. જોકે સદનસીબે દોઢ વર્ષની બાળકીને કોઈ ઈજા થઈ ન હતી. જે અંગે જંબુસર પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. જે અંગે આજે સવારે અગિયાર કલાકે માહિતી પ્રાપ્ત થઈ હતી.